ગોતી છે એટલે મારે 50 સબસ્ક્રાઈબર થઈ ગયા, ચેક કરી લે.
હેલો દોસ્તો, કટકા બહુ થઈ રહ્યા છે, વરસાદ બહુ આવે છે એટલે ચાલુ વરસાદે કટકા થાય છે.
આ વખતે કાંઈ લખેલું આવ્યું નહીં, બરોબર ડાયરેક્ટ ચાલુ થઈ ગયું, કાંઈ કહેવાય નહીં. સવારમાં સારું હોય, 1.5 કલાક સુધી કાંઈ થયું જ નહીં. હા, ટ્રેન નાના પાડી ઓલો હું ગઢડિયા અંદર જ બંધ થયું ગઢડિયા.
ચાર્જિંગમાં મૂક્યો ને પછી ઓવર હીટિંગ થઈ ગયો, પછી લોચો થાય.
હા હા, બસ મૂળ ત્યાંથી ને બધો પ્રોબ્લેમ થયો.
ચાર્જિંગ ન મૂક્યો હોત તો હાલત કદાચ.
તો પણ ચાર્જિંગ ખૂટી જતું.
કેટલા ટકા હતું?
આપણે ચાર્જિંગ મૂક્યું ત્યારે 10-15% વધી ગયું એટલે.
10% વધ્યું હતું?
હા, એટલું જ વધ્યું લગભગ.
એટલે તારામાં કેટલું વધ્યું હતું?
ફોન આવે, બોલો.
10% વધ્યું હતું?
ફોન કાંઈક નાખો.
કોનામાં?
મારા.
મારે ઇન કોઈ થઈ જવા દે, ઇન થાય નહીં થાય. કોનો આવે?
કંપની વાળા.
ઓય ઓય ઓય.
હું જોઈએ એમ.
અહીંયા નવો કર્યો.
કોઈ નથી.